પાડ રાડું પાડ.
પાડીશ જ તે.
પાડ, હું બંધ થાઉં ભાઈ.
હા તો બંધ થઈ જા, બહુ બોલ બોલ ન કર. બે હોય તો બેસ ને વહી જા.
તું વઈ જાય, મારે કાયમ નો થડો છે અહીંયા, હાલી આવી હું.
હાલતી થાને.
હા.
હમણાં જોઈ છે કોની ના ગરાગ આવે છે, કાળીમાં આવે છે કે ધોળીમાં આવે છે?
તો કારીમાં રસ લે છે એમાં હું.
હા તે બસ. હાલો મધુરી લઈ લ્યો, 40ની કિલો મધુરી.
હાલો 20ની કિલો મધુરી.
હાલો 40ની કિલો, 40ની કિલો.
હાલો ખાલી કરવાની હે. એ હાલો 20ની કિલો મધુરી આવી ગઈ, 20ની કિલો.
હાલો 40ની કિલો મધુરી, ગળી હાકર જેવી મધુરી.
આ રિયા. હા તને જ કહું, અહીંયા ને અહીં બે.
શું છે બોલ.
એક કામ કરીને મારું પૈસા દઈશ તને.
કેટલા દે?
તું કે એટલા.
હું વાત કરે?
તો
કેમ એવો હું ઉભરો આવ્યો મારી ઉપર તને?
ઉભરો તો કઈ આવ્યો નહીં, એટલો ઉભરો આવ્યો હે.
હા.
તને હું કહું?
બોલ બોલ.
આ મારા ગરાક તૂટી ગયા હે ને બધા.
જો તારા ગ્રાહક છે ને તારા કારણે તૂટ્યા.
કા?
એવો માલ તું વરગાડે.
આ મારા માલમાં શું વાંધો, તું જોતો ખરા એક ફેરી.
આ ક્યાંક દેખાય.
હું શું તને કહું, કાન ખોલીને સાંભળ.
હા બોલ.
આ મારો ધંધો ભાંગી ગયો હે.
હવે એ તો હું શું કરું એમ?
તું કઈ ન કર, પણ તારે કરવાનું હે.
બોલ, મારાથી શું થઈ શકશે?
તું પૈસા કહીશ ને એટલે આપીશ.
મારે પૈસા નથી જોતા, કરવાનું છે એ વાત કરાલ.
મારા ગરાક તૂટી ગયા, એ પાછા વારવાના.
મેં ક્યાં તારા ગ્રાહક તોડ્યા છે?
તે હું કે તાર નામ દઉં તે તોડ્યા, હવે પાછા વારવાના હે.
પૈસા કેટલા દઈ બોલ.
તને બોલી જ ખરી, તું કે એટલા બોલ.
પાકું?
પાકું.
અને મને છે ને માલ તારે સસ્તો દેવાનો.
ગામમાં 20 રૂપિયા દઉં હું.
મને?
તને 15 રૂપિયા દઈશ બસ.
પાકું?
જા, પાકું.
તારા બધા ગ્રાહક વળી જાય.
હા.
પાવલી રમતુડીને ખબર ન પડવી જોઈએ.
રમતુડીને આટલી નો ખબર પડે, આટલી.
આમાં હું જો મેં જ એનું ઉપરાણું લીધું, એની તરફ વાત કરી, ગામ બધું ત્યાં વળી ગયું, ધંધો ભાંગી ગયો ને તારો.
હા એ તો મને ખબર જ છે.
તો મારું ધ્યાન રાખજે હો, તને કહું.
હા.
ભૂલાય નહીં પછી.
ન ભૂલાય.
અને માલ સસ્તો દેવાનો.
સસ્તો જ દેવાનો.
અને પૈસા કેટલા દે?
500 રૂપિયા.
રાખ ને ક્યાં એટલો તારો ધંધો થઈ જાય એક દી માં, જો હરિયો કહી દે ને આખું ગામ અહીં વળી જાય.
કેટલા? હરિયો કે ને ગરાગ નો આવે ટીમલી પાસે.
તો પછી હું બોલાવું બોલ બધાયને.
હાલ તારું રીન મારું રીન. બોલે હાલ 800 રૂપિયા દઈ દઈશ.
1000 રાખ, 1000 રાખ, ધંધો થઈ જાય તારો.
સારું હાલ.
હું અહીંથી ઊભો થાવ ને ગ્રાહક તારે અહીંયા ન આવે તો તું મને કહેજે, અહીંથી પાછો હું હમણાં નીકળવાનો જ છું, બરોબર?
હા વાંધો નહીં.
પાકું?
પાકું.
ભૂલતી નહીં હો.
આ ટીમલી બોલે અને ફરે એમાં માલ નહીં ગયો.
તો તારો ધંધો જામી ગયો સમજી લે તું.
હરિયા.
ભૂલાય નહીં હો તને કહું.
ભૂલાય.
હાલ જો અહીંયા તારી ઘરાકી જામી જાય.
હા.
હાલ લે, ધ્યાન રાખજે.
હા હરિયા, તારી તો તે જ મારો ધંધો ભાંગ્યો છે. હવે તું જો તને છેતરું ઈ. હવે ગરાક મારા પાસા નો વારું, તારા હાથે પાસા વારું મારા ગરાક, તું જો.